સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં આધુનિક ટેકનોલોજીનો દુરુપયોગ કરીને ચોરી કરવાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. યુનિવર્સિટીમાં ચાલી રહેલી કોમ્પ્યુટર સાયન્સની પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીનીએ આ એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરીને લાઈવ જવાબો લખતા પકડાઈ હતી. કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે હાઈટેક ગેજેટ્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલ્સનો ઉપયોગ કરી રહ્યા હતા. પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીની કોડિંગ સંબંધિત પ્રશ્નોના જવાબો સીધા ચેટજીપીટી અને જેમિની જેવા એઆઈ પ્લેટફોર્મ્સ પાસેથી લાઈવ મેળવીને લખતી હતી, જે પરીક્ષા સ્ટાફ દ્વારા ઝડપાઈ ગઈ હતી. આ કિસ્સાએ શિક્ષણ જગતમાં મોટી ચિંતા ઊભી કરી છે. ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરરીતિ આચરવા માટે જે રીતે અત્યાધુનિક એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરી રહ્યા છે, તેનાથી પરીક્ષાની પદ્ધતિ અને મૂલ્યાંકનની વિશ્વસનીયતા પર ગંભીર સવાલો ઊભા થાય છે. વિદ્યાર્થીઓએ આ પ્લેટફોર્મનો ઉપયોગ પરીક્ષા ખંડમાં કરીને ગેરરીતિ આચરી રહ્યા હોવાનું બહાર આવતા યુનિવર્સિટી આ મામલે કડક કાર્યવાહી હાથ ધરી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 1,25,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અને 250 કરતાં વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા 250 કોલેજના તમામ વર્ગખંડો આઈટીથી કનેક્ટેડ છે. સ્કોડને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટજીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતાં ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના electronic gadget, ballpen, electronic ring, એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈફાઈથી કનેક્ટેડ થઈ શકે છે, એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે.